હા, આ ચોમાસાની બાજરી પલળી ગઈ અને કેટલો વરસાદ, કેટલો વરસાદ. આ આ સંપાડી ઓમ આવતી હતી દોડી દોડીને, હમાસાર પૂછવા આવે, બેહવા આવે, શેકણી લાવે. આ બાજરું પલળે છે, આરામસર જોવા આવે છે કલા એને બાજરી પલળે છે તે એના ઘેર જવું કે એને જોઈ આવું, હું કરે છે. અને જ્યાં લડાઈઓ થતી હતી તાને હું જઈ જઈને એવાને લઈ આવતી હતી અને એ એને વહુને ઠપકો દેતી હતી અને એને દેતી હતી. એક મહિનો રાખી હતી મારા ઘેર લાઈન મીને તો લાય એને વહુ મર્યાદા વગરની છે તે બોલ બોલ કરે છે તે મારા ઘેર લઈ આવું. પણ આ મારી બાજરી પલળે છે પણ જોવા આવે છે વારું આખું હેતર ભરાઈ ગયું. મારે એને પાસે જવું છે પણ શિખર ઘેર છે કે નહીં? અને પેલી ઘેર જવું તો પેલી રોડ રગવા કરે કે મારી હારી ડોશી હેડ હેડ કરે છે, હેડ હેડ કરે છે કે. અને જે એક સા પાણીનું પૂછે વળી સા મેલા એક પેલી વાળી કે ખોડ થઈ રહી ને ડબ્બા પસારે. મને તો જવા તો દે, મારો બાજરી લણવા આવે તો બે દાડા કી આવવા દે તો હેડ ભાઈ થોડા દાડા માર ઘેર લાઈન મને તો જવા દે છે. આ બાજરી ફાજરી પલળતા છે પેલી સંપાડી શું કરે છે? બે દાડા આવે છે કે નહીં આવતી કે બોલી આવું. એને બહુ લડતી હતી તાન જઈ જઈને હું મહિનો મહિનો લઈ આવીને માર ઘેર રાખી. બાજરી પલળતા રોમસા જોવા નહીં આવતી તો લાવજે હું જવું એને બગડે છે કે હું છે કે વરસાદ કેટલો પડે છે કે. અરે સંપાડી, આ હું કરું છું?
હા,
ઘરમાંથી નીકળતી જ નહીં ને.
આ જો વરસાદ ચાલુ છે, બાજરી લઉં છું. આ મજૂર કર્યા છે બાજરીમાં. બોલ, શું હતું?
પણ મારા બાજરી પલળે છે હેડ કે બે દાડા બેહી રહ્યા વગર.
અલી બે દાડા મારા જ મજૂર કર્યા છે ને, આમ જો આખું ઘર ભરી જો.
અને શું થઈ વહુ તાણે
બહુ તો ક્યાં આવી છે પિયરથી તે દાડની.
પિયર થઈ છે?
ઓહો,
હા, અને હું તો કીધું લાય બે દાડા શું કરે છે તાન જી આવું.
બે દાડા હું કા તમે તું આ
તમે તો તમે તો ખાલી તે મારા બાજરી લણવા બે દાડા તો આય.
પણ બે દાડા હું આવું? હવે પેલી આવી હતી પાછી જઈ છે ને, હવે તો ઘણી સુધરી જાય છે.
આ બાયરી બોલો તામુ
ના, નહીં બોલતી ને, હવે તો સુધરી જાય. આજુબાજુ વાળા ખાસો ઠપકો આલ્યો ને બધા મેલા વાળા બોલ્યો, બધા બોલે તો હવે સુધરી જઈ ને.
બધા બોલ્યા.
હવે બે દાડા વાયદો કરીને જઈશ. તે આ બાજરી મારે ચાલુ છે અને હું ચી રીતે આવું? ભેગી થવા ચી રીતે? વરસાદ રહેતો જ નહીં, હું આવું?
તા હું કીધું અને તો હું મહિનો લઈ આવી કે મહિનો રહી હતી પણ આ લમણો કરવા આવતી રહી. કીધું લાય નવ કે વહુ શિખર બોલે છે કે શું કરે છે?
આ પણ બાજરી મારો મજૂર કર્યો છે ના, છોકરો જેવો નોકરી કે.
હા, અને તે છોકરો રજા પર એ કીધું આવજે કા.
ઓહો, રજા તો રવિવારની વાર, પણ હાલ તો આવ્યો નહીં. રજા મળતી શેઠ રજા જ ના લીનો.
હા,
ઓહો, તે બે દાડા બોનું કરીને જઈ શકે ને.
જે હું કીધું
હવે જો મારો બધું પલરસ આમ જો મય
હું કીધું આ મર્યાદા વગરની વહુ હતી તે બોલ બોલ કરતી હતી તે કીધું શિખર હું કરે છે?
બોલ.
બાજરી તો ખાસી લાણી કાઢી છે તમાર તો.
આ ખાસી લઈ લો આખું ઘર.
અને માર તો હજી બાજરી એ કાપ્યું નહીં લે.
હા, તા બાજરી મજૂર કર્યા છે.
તાન તે મુક દાદા હા આવું એક થઈ ગયો હશે તે શિકાર હું કોમ કરું છું.
ના ના, બહુ તો જતી રહી. એને તો રોટલા બાજરીના ભાવતા નહીં, ગમના રોટલા જ ભાવ છે એને.
તાન
એને બાજરી ક્યાં ભાવ છે? મારો રોટલો અત્યારે આયેલું હાથમાં, અત્યારે ભૂંડે બગાડ્યું છે. ના, આયેલું હાથમાં જવા ના દેવાય. મજૂર કરે અમે કે
ઓ હા, તે લણી કાઢ પછી મારા લણવા આવજો તાન.
બે દાડા તેર મેર પડશે, હાલ મેલ નહીં પર. અને ફોન કરું છું તો આવો હે.
તાન તાન હા, આ મુક તમે શી વહુ બોલે છે કે નહીં?
હવે તો ઘણી સુધરી જાય છે અમારે. ઓહો,
તે કીધું લાઈન જવા દઉં, હું તો હમાસાર લઈ આવું.
ના ના, હવે તો સારું રાખે છે ને, હવે તો બોલે છે, હવે તો સુધરી જઈશ.
હા હા હા, હારું રાખે કે બસ તારો તાન.
બસ તાન તું ત્યાં ચિંતા ના કરે, તો હું આવતી જતી રહીએ ને હું આય હે.
આ તો મહિનો થઈ ગયો તો આરામ તો જોવાય નહીં આઈ.
પણ ચીવી રીતે આવો, વરસાદ રહેતો જ ના, હું આવું કે
તાન અરે હેડે હું જઉં તાન.
ના એમ થોડું કે ઊભા પગે હે ને ચા પાણી તો કર.
ના, મારે સા નહીં પીયો. આ મારા પેલી બાજરી છે ને એ મજૂર મજૂર કરી આઈ લણાવું અને પછી આવું છું સા પીવા. એક દાડ તાર વહુ આવે કે એક જોવા આપું છે શેવી સુધરી છે.
અલી પણ બધા ભા જિંદગી તો કોમ જ છે, આટલી આવીને ચાર બે પાણી કર્યા વગર કેવું લાગે મને કે.
ના, તારા વહુ આવે ને એક હું જોવા આવ્યો કેટલી સુધરી છે, મારે જોવું છે. મારે અમતન લડે છે. આ તો તું તો મોટા ઉપાડા બોલ કે માર વહુ સુધરી જઈ છે નકે.
હા હાર હેડ તાન,
હાર હો, હા તું તાર લડાય, હું જઈએ.
હાર હાર, બે દાળ ચેર આયો હો.
એ
એ કંચનબેન જતો નહીં, ઉભો રહેજો.
એ આવો કિરણભાઈ બોલો.
ઓવા હું કરસ કયો?
આ આ સંપાન બહેન આવી હતી તાન
એવું છે?
આવો ભાઈ.
ઓવા મજામાં તો તે તાર બાયડી
હા, મજા. એ બાયડી હમણાં જઈશ પિયર દિવસ બે દાડા.
એવું છે? મમ્મી તો સુખ શાંતિ રવા દેશે ને.
ઓવા, હવે તો હારી છે, હવે તો સુધરી છે ભાઈ.
ઘણો ઠપકો દીધો છે
એ તો તમારે જેવા ના આડે પાડી સાહેબ સબકો દીધો તો હવે સુધરી છે,
અને હું બે ચાર જણાને કીધું કે પેલી બાયડીને કોક તમે સમજાવો, ઈવન બધો બાજુમાં તો બહેરો કરી તમે બહેરો તો બહેરો કહી શકો ના કહી શકો
સુધરી સુધરી.
હમણાં
કે હેરાન ના કરાય.
ના, સાચી વાત હે.
હમણાં આવતો નતો તે મુયા જોવા આવી હતી, કીધું આવતી છે નહીં.
તાણ અનુ કરી બાજરી લીધી કે ના લીધી?
બાજરી તો બાકી છે, મને બોલાવા આવી હતી લણવાય પણ કે
જો કે હારો વરસાદ રહેતો નહીં ને કરવો જ પડે.
આ મારે મજૂર કરે છે ભાઈ.
તાણ
કે પેલા ઘઉં બગાડતો તો શિયાળામાં ને અમે ઉનાળામાં ચોમાસામાં બાજરી બગાડી.
હવે તો ભૂંડનું તરાસ થઈ ગયું છે, ભૂંડ બગાડે, ભૂંડનું તરાસ થઈ ગયું
તાણ હું કર.
તાણ
છે, મજૂર કરે અમે.
હા,
ઈમો આમ હોશ થયો છો, બાડી હું બોલતી લાગતી નહીં.
ના, હવે તો બે ટાઈમ રોટી સારું ખવડાવો મને તો.
આ તો બધા
હારું હારું
હવે ચાર દાળ ચાર દાળ ચોખ્ખા જીરો શીરો નવો ઘેવો ગોટા તન્નીને ઉતારી ખાવ કે.
હારું લ્યો, સુખ શાંતિ રહેતો હોય તો
હવ
એટલે તને પહેલાથી જ આવો રહ્યો હોય તો તાન
તાણ કોઈ વાતો કરે
એ તો તમારે જેવા ઠપકો આલ્યો
તાન
એટલે
તમે, પેલી મંગુડી યાર બધાને ઠપકો આલ્યો ને એટલે સુધરી છે.
હા હા
આવતા જતા ગોદા મારે ને એટલે નહીં કે બધા સુધરી જાય,
કે આવું તો પડે જ કા
હા, એ તો સુધરી જાય
કેમ
એમ નહીં,
તાન.
કે નહીં સુધરે?
આપણે કીએ નથી ને ખબર હું પડે કયો.
પણ એમ નહીં, અમુક અમુક બબે છોકરી માં થઈ એક તો લાગણી થાય કે ના થાય
તાણ
ના ના, પણ હવે તો કિરણભાઈ જબ્બર સુધરી જાય, પેલા એવું નહીં રે કંચન તું જોઈ તો.
તાન. હા, તો આ મહિનો તને માર ઘેર લઈ દે ને એમાં સુધરી જાય કે માં આવું જતી રહે મારા ઘરમાં વખો પડશે.
ઓહો,
તાણ
વખો કોમ તો આમ તો બધું હું કરતી.
અને શું ભાઈ નોકરી
હા, અને આમ તો બેઠા બેઠા
હા
જશે?
ઓર્ડર કરતો હતો
ભાઈ, નોકરી દિવસ મારે.
હારું હારું, એટલે એ ઈવાનું કરી લો તો સુખ શાંતિ.
હા,
આ તો ના તમને ના રવા દે કે ના ઈવાને રવા દે, બે જણા લડ લડ કરી માં આપણે ચિંતા કે
ના, રજા બધા મળતી નહીં, શેઠો રજા હાલતા નહીં. હા,
તાન.
ચિંતા ને રજા હાલતા નહીં શેઠિયો. હું કહું હાર ભાઈ, તું શું જા મજૂર કરીને હું બધું લેવડાવું છું.
હારું હારું ઈવાનું કરું તોય ઘણું છે.
હા હા
હા હેડો
આપણે જે થાય આપણે કરવાનું, ઈવાન થાય એ કરે.
હા,
તાન તમે તાર એ બાજરી બાજરી લેવડાવો અને પાલો તે વળી આવજો તારે. તો હું તો
હા, શાંતિ જા, હું બે દાડા ચેર આવી પછી.
હું તો મજૂર કરીને લણાવરાય પણ તારું લઈ લે.
આ તો મેં મજૂર મજૂર કર્યા છે, મારા જીવ અધર છે ને એક બાજુ વહુ દ્યો હે તો કે આજ આવું ને કાલ આવું એમ કરી દો સર.
એ તો આવશે, અમે અમુક શાંતિ થઈ છે ને.
આટલા રથયાત્રા જોવા જઈશ હાડી બીજનો.
હારું હારું હેડો તાર, હું તો જઉં હો, તો વાતો કરો.
હાર હેડો, એ તો આવશે. હાર આવજો હો કિરણભાઈ.
હારું,
એ હાર, અને આવજો હો.
હા હા, એ હાર હો,
જે થાય કોમ કરજો.
હાર, એ હાર ભાઈ આવજો.
એ હાર હો.
અરે આ પેલી હજી સુધી આવી નહીં લાગતી મને. માં, શું કરે છે?
હા બેટા બોલ.
આ વરસાદ તો ચાલુ થઈ ગયો.
હા, વરસાદ ચાલુ થાય બેટા.
ના ના, નેટ નેટ રજા લઈને આ પેલી આવી.
હા હા, લા હું લાયો?
આ તો પેલું લુગડો શિવરાવેલો હતો ને મારો નોકરીનો, એટલે.
હા હા, હો લાયો.
અને ભાઈ આવી,
ના નહીં હા, એ તો ફોન કર્યો માં.
હું ફોન કર્યો તો કે હું હું નીકળી જશું ને,
ના તને હું તો નહીં આવી તો આ તો
તે પછી બાજરે બાજરે લઈ લીધો ને.
આ મજૂર કરે. હા, વરસાદ તો વરસાદ રહેતો જો બાજરી રાખે મેં ઘરમાં
આ નેટ નેટ લઈને આવ્યો છું નોકરીથી રજા, અને પેલી આવી નહીં બોલ.
નતો દીધી. શેઠે રજા નહીં હાલતો
રજા નહીં હાલ તો એટલે જ કહું છું.
તારા તાર બાયડીએ રથયાત્રા જોવા જઈએ તની રહી છે આવીએ નહીં.
એ કે હું રજા આલું તો તારા પૈસા કપાઈ જવું એમ.
હું એ કપાઈ જશે તો પણ બાયડીનો ફોન કર તો બાયડી તો બધું ભેરા હે આપણા તો.
ના ના, હજી સુધી આવી નહીં.
આ બાજરી બહુને બગાડ્યું છે, મજૂર કર્યો હે તે હું એકલા હાથે મારે કોમ થતું નહીં.
કેવું થયું બધું ખવડાય કા પેલા મજૂરોને?
હા,
ના
મજૂરાના હું રોધું રાજુ તો રોધવાનું બાકી છે. શું ખવડાવું?
તે લોટ લેતા આવું
ગોમમાં હટાણું લાવશે તો ખવડાવશે, કોઈ નહીં ઘરમાં.
તો અઢાઈ લેતા આવજે, પછી થોડા ઘણા પૈસા લઈને આવ્યો છું.
તારા આ દુકાનનું નોમું ચડી ગયું, કોઈ મને હાલતું નહીં પૈસા.
દસ હજાર રૂપિયા લઈને આવ્યો છું.
હા,
કોઈ તો તારે સો હજાર રૂપિયા નોમું થયું છે, અઢાઈનું લેતા આવું.
તે કે ચંપાબા તમારે દુકાનનું નોમું ભરી દો ને હટાણું લઈ જાઓ, કોઈ મને હાલતું નહીં.
એ તો હું ભરી આવું છું ને કહું કે આવવાનું લે.
એ હારું હે તર બેટા હો.
હું લઈ આવું.
એ હાર. આ તો બારી બધું મારે તો લગે બહુ આવે તો વર પડે મારા બહુ જતી રહી સા ના બાજીનો કોક વર પાડો પણ આવે તો લઈએ તાર રોટલો ખાઈએ ના કે શું ખાઈએ કો? ખાવા તો જોવો કે નહીં? પણ આ વરસાદ રહેતો નહીં ને આ બાજરા તો આવા આઘા પાછો કરું શું કો? નહીં બહુ જતી રહેશે તો શું કરવાનું કો? એને હવે તો સુધરી જઈશ એટલે વાંધો નહીં મારો. આવશે, ફોન આવ્યો હતી, છોકરો આવ્યો છે, છોકરો અટાણું લેવા ગયો હે એટલે લાય હવે થોડો પાછો આવે એટલે રોધું ને એવું કરું બધું. શું કરું તારા હવે? ના આવશે ક્યાં જશે બહુ?